પથોડાથી કાવઠ જવાના મુખ્ય માર્ગ પરના ગરનાળું બેસી જતા મોટા ખાડા પડ્યા. પથોડાથી કાવઠ પાટિયા સુધીના અંદાજિત 35થી વધુ ગામોને જોડતા મુખ્ય માર્ગ પરનું ગરનાળું બેસી જતા ખાડાઓ પડી ગયા, જેમાં ભારે વાહનોને મુશ્કેલી નડી રહી હોવાના સમાચાર મળી રહ્યા છે. હજી સુધી તંત્ર દ્વારા કોઈ સલામતી માટેના સૂચક બોર્ડ મારવામાં નથી આવ્યા, તેમજ લગ્ન સિઝન અને રાત્રિના સમયમાં અકસ્માત થશે તો જવાબદાર કોણ, તેવો વેધક સવાલ ગામના સરપંચે વહીવટી તંત્રને કર્યો હતો. આ ગરનાળાનું ઝડપી સમારકામ કરી અકસ્માત થતાં અટકાવવા વહીવટી તંત્રને અપીલ કરી હતી.
પથોડા નાગરિક તરીકે વિનુભાઈ રણછોડભાઈ પરમાર, જે કાવઠ પાટિયાથી ગળિયા જવાનો રસ્તો જોડેલ છે, તે રસ્તો અંદાજે 7થી 8 દિવસથી ગરનાળું તૂટી ગયું છે પથોડા પંચાયતની હદમાં. જે અમારે નમ્ર વિનંતી તમને કરીએ છીએ કે તૈયારીમાં અને રિપેરિંગ કરવા વિનંતી. અને લગ્નગાળો ચાલે છે, તે કોઈ પણ સાધન જો અટવાઈ જશે તો જવાબદાર કોણ રહેશે સાહેબ? આ અમારી ખાતરી કરી તમને વાત કરેલ છે અને તૈયારીમાં મારો નિર્ણય લેવો. આ
પથોડા ગ્રામ પંચાયતના સરપંચ બોલું છું, જસવંતસિંહ ભેસી બિહોલા. ગળિયા તરફથી સૂકી જવાનો રસ્તો છે રોડ, એમાં પથોડા તલાવ આગળ ગરનાળું તૂટી ગયું છે અને ભયજનક છે. કોઈ સાધન મોટું નીકળતું નથી, ખાલી બાઇક એકલું નીકળે છે અને કોઈ પડે મળી જાય તો કોની જવાબદારી? એટલે તાત્કાલિક એને રિપેરિંગ કરવાની વિનંતી કરું છું.